તો કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં? I hope બધા મજામાં જશો. તો જય દ્વારકાધીશ, જય શ્રીરામ, જય મુરલીધર. તો આપણે અત્યારે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો અત્યારે જવાનું છે અમારે ઉના બાજુ જવાનું છે, થોડું કામ છે. તો ચાલો મળીએ થોડી વારમાં. મારો દોસ્તાર મને લેવા આવે છે, તો મળીએ સીધા. તો મિત્રો, અમે ઉના પૂગી ગયા છે ને આપણે જોઈએ અટાણે માવા બનાવવાનું મશીન જોવા જઈએ છે. પેંડાનો માવો બનાવવાનો હોય ને એનું પણ મશીન આવે, દૂધ ગરમ કરવાનું. ચાલો ત્યાં જઈને મળીએ. મિત્રો, આ છે માવો બનાવવાનું મશીન, પેંડાના માવા બનાવવાના હોય ને એનું, અને આમાં દૂધ ગરમ થાય.
બસ આટલું એમ છે, કાંઈ છે નહીં. મેં જોયા હતા તમને.
માવો બની ગયો, કમ્પ્લીટ થઈ ગયો.
અને ખાઈ જો.
તો મિત્રો, અમે મશીન જોઈને વહી આવ્યા છે. તમે વિડીયોમાં જોયો છે કે કેવી રીતે માવો બનાવે છે અને કેવી રીતે દૂધ ગરમ કરે છે, કેવું મશીન છે. ચાલો થોડી વાર પછી પાછા મળીએ. અત્યારે બપોરના વાગી ગયા છે સાડા બાર. તો દોસ્તારની ડેરીએ બેઠા હતા, તો અત્યારે પાઉંભાજી ખાવા આવ્યા છે. ભીખું ખાય છે ને હું પાર્સલ લઉં છું, પછી જઈએ સીધા ઘરે. ફાઇનલી જો હું બાપુની ઘરે પૂગી ગયો છે, શંકર મંદિર છે ત્યાં. તો હવે આડી ઉના જવાનું છે, થોડુંક કામ છે એ પતાવી નાખું ને બાપુની છોકરીને બગીચે આટો મરાવી આવીએ. તો હવે સીધા બગીચે જઈ ને મળીએ. હાલો. હા જો બાપુ નાની ઢીંગલીને સંપલ પહેરાવે છે. આપણા વારા યાદ આવવાના છે એવું લાગે. કાં આ ચશ્મા કેટલા મોટા લાગે કે શું છે? નાના છે? બીજા બીજા છે કોઈ? હે, નાના છે, નાના છે.
પહેરી લે હવે.
પહેર લે.
હા એમ હીરો લાગે હો પણ. હાલો જાવું ને હવે? હાલો હાલો તો હાલ આગળ હાલ.
ક્યાં જવું?
ક્યાં જવાનું છે તારે?
બગીચે કે
હે ક્યાં જવું?
બગીચે.
બગીચે? એ ક્યાં આવ્યો?
ઉના.
ઉના આવ્યો. હાલો તો જાય બગીચે.
ટાટા કહી દે, ટાટા.
અહીંયા કહી દે ટાટા કહી દે, અહીંયા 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 ટાટા.
અહીંયા કાકા.
હાલો પૂગી ગયા છે શિવાજી પાર્કમાં. હાલો તો અંદર જઈએ હવે. હાલ હાલ ફીજુ હાલ.
અંદર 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 કાકા જો વિડીયો બનાવો એ તો કરતી જાય. આમાં એ એ એ એ કરતો.
હાલ આ બાજુ હાલ.
આ તો હવે દોડવા માંડ જા.
આ છે અમારો ઉનાનો બગીચો, શિવાજી પાર્ક.
જ્યાં જાવું ત્યાં જાજે હો. ત્યાં જા.
તો પેલા આપણે હિંચકા ખાઈએ, નાનપણની યાદો તાજા કરીએ.
હવે એમાં બેસી જા.
બેસી જાય એમાં, હું અહીં બેસી જાઉં, મજા આવે હો પણ. અરે બાપા દીકરી બેસી ગયા હિંચકા ખાઈ. તમને આખો ઉનાનો બગીચો બતાવું કેવો છે, શું છે. બહુ ફર્સ્ટ ક્લાસ. એક અહીંયા છે ને એક આગળ પણ છે. નાના બાળકોને એને અત્યારે ચાર વાગ્યા પછી બધા આવતા હોય.
એમાં લસરપટ્ટી ન કરવાની મજા આવે.
હાલ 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 આગળ હાલ આગળ હાલ. હા ડોલ્ફિન ને કસરા ટોપલી જેવું.
આ લસરપટ્ટી આગળ આપણે જો કાકા આ વિડીયો ઉતારે મિલા હોય આનંદ કાકા.
લોકેશન પર બહુ સરસ છે ફોટા પાડવા માટે. રોન બોન જેવું ખડ મસ્તીનું છે પણ. અહીંયા જો મિકી માઉસ છે. દરિયો. વાતાવરણ પણ બહુ મસ્તીનું છે, મજા આવે ફરવાની.
હવે સારી બાજુ ચક્કર મારી લઈએ, પછી જાય બહાર. ખીલ ખોલી દો બેઠી. લોકેશન મસ્તીનું છે. અત્યારે તો બહુ પબ્લિક નથી, રવિવારને હોય ને ત્યારે વધારે હોય, નાના છોકરા ને એવું બધું બહુ વધારે લોકો આવે બધા. અત્યારે તો એટલા બધા કાંઈ છે નહીં. તો આવું કંઈક છે અમારું ઉનાનું ગાર્ડન, શિવાજી પાર્ક. આ બધું ખુલ્લો પટ છે. તો હાલો હવે સીધા જઈએ બરાબર ને બીજું કાંઈ વસ્તુ એવું હોય જોવા જેવી તો સીધી તમને બતાવું. મિત્રો બહાર આવ્યા જો, અહીંયા ગણપતિ બાપા બધા લઈ જાય છે ધીરે ધીરે. તો હવે સીધા ગામમાં જઈને મળીએ.